પિંગલેશ્વર પૂનમ ગ્રુપ, દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટ, ક્રિશિવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોની વચ્ચે સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંડળોના બહેનોએ ભજન કીર્તનની રમઝટ જમાવી હતી તેમજ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વહસ્તે અલ્પહાર કરાવ્યો હતો અને રાસ ગરબા રમ્યા હતા. દેવલિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સ્વર્ગસ્થ શાંતાબેન મુરજીભાઈ ભાવસાર, પિંગલેશ્વર પૂનમ ગ્રુપના કૃપાલીબેન જેઠી તથા દીપાલીબેન ઠક્કર તરફથી માનવજ્યોત સંસ્થાને ત્રણ કેરબા વોટર જગ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચારેય સંસ્થાઓના સભ્યો મીરાબેન જેઠી, વંદનાબેન ભાવસાર, નયનાબેન ગોસ્વામી, મીનાબેન ગોરસિયા, ગીતાબેન મીરાણી, હંસાબેન ખત્રી, ભાનુબેન ગોર, જનકબા જાડેજા, જ્યોતિબેન ભાટિયા, મીનાબેન ભાટિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનવજ્યોત દ્વારા પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ મંડળો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.